અત્યારે રાજકોટ સિવિલ બે જણા ઉપર થયો છીએ ના ઘરના ચાર લોકો હુમલો કરેલો શું થાય મારા પપ્પા કાકાના છોકરા કાકા થાય

અનિલ અમારી માલિકી ગયા વીઘા એ હતી એમાં ભાઈઓ ભાગ પડી ગયા તમારા દાદા ને સાત જણા ના ત્રણ ત્રણ બેનો હે ચાર ભાઈઓ હે એના પડી ગયેલા હતા તોય આવી રીતે દબાવો આવતા હતા જયારે હોય ત્યારે વારંવાર પીને આવે ડબ્બી ને વયા જાય ને એ ભાઈ બુટલેગર છે એટલે એનું આલે છે જ્યાં આવીને